આજે એક નવું જ જાદુ લઈને આવી છું. નવું તો ખૂબ નવું છે, આમાં સફલિંગ પણ અલગ રીતે કરવાનું છે. સૌથી પહેલાં તો બે રાણી હું આમાંથી કાઢી લઉં. એ બે રાણી તમે સિલેક્ટ કરેલું પત્તું આ બે રાણી શોધી આવશે, એટલે અગાઉથી હું બે રાણી કાઢી લઉં. એવું જરૂરી નથી કે બે રાણી જ કાઢવી, તમે બે એક્કા પણ કાઢી શકો, બે બાદશાહ પણ કાઢી શકો, બે ગુલામ પણ કાઢી શકો.
બે રાણી.
હું અહીંયા બે રાણી કાઢું છું. આમાં કશું જ સેટિંગ નથી, એટલે હું જો ટીપી લઉં છું બધા પત્તા.
રાણી આ બાજુ મૂકો ને એટલે ખબર પર દેખાય આમાં વિડીયોમાં.
હા, આ રાણી અહીંયા રાખી. હવે ઉપરથી નવ પત્તા હું કાઢું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આ નવ પત્તાને આપણે બાજુએ મૂકી દઈએ, એને કાંઈ કરવાનું નથી.
બરાબર. હમ.
નવ પત્તા.
બરાબર.
હવે ઉપરથી હું કેટલાક પત્તા કાઢું છું, એમાં તમારે નવમું પત્તું યાદ રાખવાનું છે. હું નથી જોવાની કયું છે.
બરાબર. હા
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. જો આ નવમું પત્તું તમારે યાદ રાખવાનું છે, બરોબર?
હા, બરાબર. હા.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. વીસ પત્તા અહીંયા નીચે મૂકું છું હું.
હા, બરાબર.
ઉપરથી લઈને વીસ પત્તા હું નીચે મૂકું છું.
નીચે. હમ.
તમારે એમાંથી નવમું પત્તું યાદ રાખવાનું છે.
હા.
હવે અહીંથી હું ફરી પાછા નવ પત્તા કાઢું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ.
બરાબર.
આ નવ પત્તા એ મેં નીચે મૂક્યા, એની ઉપર બે રાણી મૂકી, એટલે કેટલા થયા?
દસ ને અગિયાર.
દસ ને અગિયાર થયા.
હા.
એટલે હવે ફરી અગિયાર પત્તા કાઢવાના.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. એ અહીંયા આ બે રાણીની ઉપર મૂકવાના અને બાકીના જે પત્તા વધ્યા એ અહીંયા ઉપર મૂકી દેવાના.
બરાબર. બરાબર. હા.
હવે તમારે સફલિંગ આવી રીતે કરવાનું છે. એક પત્તું નીચેથી લેવાનું, એક ઉપરથી લેવાનું. જો આમ એક નીચેથી અને એક ઉપરથી, આવી રીતે સફલિંગ કરવાનું. જો અહીંથી તમને દેખાશે, ઉપરથી એક નીચેથી આમ લઉં છું હું.
હા.
આ બે રાણી આવી જાય પછી આ બધા પત્તા આવી રીતે ન લઈએ તો ચાલે, મૂકી દઈએ તો, કારણ કે આપણા અગત્યની બે રાણી જ છે.
હમ. બરાબર. હમ.
હવે આ જે બે રાણી છે એ એક પત્તાને લઈ આવી છે.
હમ. જે અમે જોયું હતું એ હે ને?
હવે એ એક એ જ હશે. હું જાદુ કરું તો ખ્યાલ આવે કે એ કયું પત્તું છે.
હમ.
જાદુ મંતર છું મંતરને એક ટપ્પી મારું અને જોઈએ આ બે રાણી કયું પત્તું લઈ આવી છે. તમે કયું જોયું તે મને નથી ખબર.
બસ આ આ જ તે ફલઈનો પંજો સાચું.
આ જ હતો.
હા ભાઈ.
જો બે રાણી પંજો લઈ આવી.
હા. બરાબર, આ તો ગાણિતિક જાદુ થયું હે ને?
ગાણિતિક જાદુ છે આ, સેલ્ફ વર્કિંગ મેજિક છે.
હમ. હા.
પોતાની જાતે જ આ જાદુ થાય છે, આપમેળે થતું જાદુ.
આપ આપમેળે થતું.
આમાં આપણે કશું નથી કરવાનું,
હા, બરાબર છે. નો સેટિંગ બેટિંગ કાંઈ નહીં.
સેટિંગ કશું નથી. અને તો પણ તમને એનું ફરી વખત ટ્યુટોરિયલ આપી દઉં. જો આપણે સૌથી પહેલાં નવ પત્તા જુદા મૂક્યા હતા.
હા.
હવે નવને બદલે તમે અગિયાર પણ જુદા મૂકી શકો. હવે અગિયાર જુદા મૂક્યા હોય તો શું કરવાનું એ હું તમને કહું.
હા, બરાબર. હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. આ અગિયાર પત્તા આપણે મૂકી દઈએ છીએ.
હા, બરાબર.
હવે અગિયાર મૂક્યા એટલે અગિયારમું પત્તું યાદ રાખવાનું.
હા,
પહેલાં આપણે નવ મૂક્યા હતા એટલે નવમું યાદ રાખતા હતા.
એટલે નવમું રાખ્યું.
અહીંયા અગિયાર જુદા મૂક્યા છે તો અગિયારમું પત્તું
આને આને આપણે સફલિંગ કરી લઈએ પછી અગિયારમું કરતું કાઢીએ તો આમ થઈ શકે ને? હા, પત્તાને કે નહીં?
આમ જ્યારે આમ સફલિંગ કરીએ ને ત્યારે જે તમે અગિયારમું પત્તું યાદ રાખ્યું છે ને એ બે રાણીની વચ્ચે આવી જશે.
હા. ઠીક, હા, બરાબર.
તો અહીંયા આપણે અગિયાર પત્તા કાઢી લીધા છે.
હા.
હવે અહીંથી વીસ પત્તા કાઢવાના, પણ એમાં અગિયારમું પત્તું યાદ રાખવાનું.
હમ. હા, બરાબર.
તો વીસ પત્તા કાઢીએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. જો અગિયારમું પત્તું તમે યાદ રાખી લો.
હા, યાદ કરે. હા, બરાબર, રાખી લીધું.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. વીસ પત્તા નીચે મૂકવાના.
હા, બરાબર. હા.
હવે નવ પત્તા, નવ પત્તા લેવાના. એ દર વખતે નવ જ લેવાના.
હા, બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને બે રાણી એટલે કેટલા થયા?
બરાબર.
અગિયાર. એટલે હવે અગિયાર લેવાના.
અગિયાર, હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર ને એની ઉપર આ બધા મૂકી દેવાના.
બરાબર.
હવે સફલિંગ કરવાનું. એમાં તમે જે પત્તું જોયું હતું એ બે રાણીની વચ્ચે આવી જશે.
હા, આવી જશે.
સફલિંગ આવી જ રીતે કરવાનું છે. એક પત્તું ઉપરથી લેવાનું અને એક નીચેથી લેવાનું.
હમ. નીચેથી, હા, બરાબર છે.
જો આવી રીતે આમાં ભૂલ ન થવી જોઈએ. આમાં બે પત્તા લેવાઈ જાય તો ખોટું પડે.
હા, તો ન થાય.
જો આમ એક ઉપરથી ને એક નીચેથી આમ જ લેવાવું જોઈએ,
હમ હમ. બરાબર.
બરોબર? આ બધાનું સફલિંગ થઈ ગયું.
હમ.
હવે આપણે આ પત્તાને ફેલાવીએ. તો જુઓ, આ બે રાણી એક પત્તાને લઈ આવી છે અને એ પત્તું તમે કયું જોયું હતું?
એ તો તમે બતાવો તો જોઈ લઈએ.
કાળીનો બાદશાહ હતો,
હા, કાળીનો બાદશાહ, સાચું.
બરોબર ને? તે લઈ આવ્યો.
હા ભૈયા.
બોલો, અહીંયા તમે જેટલા પત્તા અગાઉ કાઢ્યા હોય એટલામું પત્તું યાદ રાખવાનું છે.
હા, બરાબર. નવ કાઢ્યા હોય તો નવમું ને અગિયાર કાઢ્યા હોય તો અગિયારમું.
નવ કાઢ્યા હોય તો નવમું યાદ રાખવાનું, તો અગિયારમું યાદ રાખવાનું. પણ કાઢવાના કેટલા? વીસ.
હા
વીસ પત્તા નીચે મૂકવાના. એમાં તમે જેટલા જુદા કાઢ્યા હોય એટલામું યાદ રાખવાનું.
હા, બરાબર.
તો બોલો, કેવું લાગ્યું આ જાદુ?
બહુ મસ્ત છે.
આખું ગાણિતિક જાદુ છે, સેલ્ફ વર્કિંગ મેજિક છે, આપમેળે થતું જાદુ છે.
હા, થાય છે, હા, આપમેળે થતું જાદુ.
મજા આવે એવું છે ને?
હા, ખરેખર મજા આવે એવું છે.
તો તમે પણ કરજો અને તમારાથી બન્યું કે નહીં એ મને કોમેન્ટ્સ કરીને જણાવજો. તો નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.